આ હારું વાર ને બાર ને બધું બધું હોચ કરવું પડશે. આ તો હારું આમાં મોંઘવારીનું બધું પૂરું એ છે કેમ કરવું? મારા દેવ પેલો ને લીલા લેર છે તે મજા આવી જાય. ઈયોને હારું હોય કે અમારે તો બધું વખો વખો મજૂરી કરીએ, 4 મહિના મહેનત કરીએ તોય કશું ભારતા નહીં. આમાં શું કરવાનું? તમારો રહેલો આવ્યો તો તે રહેલા અમે મેલો આવી ગયો, આમાં શું કરવાનું? બધું સીઝન ફેલ થઈ જાય. કર્યું તને જે થવું થાય, ભગવાનને જે હાલવું છે હાલશે તને. કર્યું કંટાળ્યું તને બેહવા દે બરી. માની શકાય બધું શાક પાક ને બાક બધું બગડી ગયું, આમાં શું કરવાનું? કશામાં સાર નહીં, કોક કરવું પડશે.
ના ભાઈ કાળુભાઈ, તમે બેઠા છો આટલે?
આવો ભૂપતજી, તાન શું કરવું યાર?
કેમ?
તારા ખેતીમાં કોઈ સાર નહીં, કશામાં ભલે.
તમારે તો બુદ્ધિ છે આવી ગયું છે, આમ કેમ હવે થઈ ગયા છો?
તાર શું કરું? આમાં 4 મહિનાની ખેતી લઈને બેસી રહેતો તો કશો સાર આવે ને બધું બગડી ગયું.
આમાં તમારે નુકસાન અમારે તો હંમેશા ફરી આવેલો છો. નુકસાન મારે તો જો કપાસ વાયા હતો ને તે વરસાદ આયા કહું તો શાક બગડી ગયા, બોલો કેરીઓ સારું કરજો, બધા ઊંધા થઈ ગયા કપાસ.
તમારે તો થોડું ઘણું પાકી છે, મારે તો હમું જ રમણ ગમણ થઈ ગયું.
અરે હું ગયા છો કશું નહીં તો શું કરવાનું? અમુક ચાલો.
બધા શું કરશું? મારે તો બધું
મારે બગડી.
આવો આવો
અમારું કરે આવું આમ ખેતીનો રોજગાર જોઈએ છીએ.
એ બધું એવું જ છે, અમારે એવું જ છે, રહેલો બહેલો બધો ભય પડી ગયો જુઓ કે.
અમારે શું કરો તારે તો?
હા
આ ડોહા ડોહા ભેગા થાય ની મીટિંગ જોવામાં આવી હે.
ભાઈ, અમારા ખેતરોનું બધી વાત કહાની કરીએ.
હું ખેતરોનું
અમારા આયા હતા ને એ વરસાદ આયા કર્યો, એક બાજુ તો ગાયનો પછવાડ થઈ જાય, ગાય રંગ કરે, અને એક બાજુ આ વરસાદે પેલું કર્યું તે બધું રૂજ નહીં પાછું કેરીઓ જ ના આવી, બોલો શું કરવાનું?
બધું પાક બગડી ગયું,
એવું આ આખા તો ચોમાએ બધાનું બહુ બગાડ્યું.
હા,
પણ સરકારે મારું વાત સાંભળો, સરકારે સુવિધા આલી હ, જેનું બગડ્યું ને એના પૈસા મળે.
બધું સાફ બગડી ગયું.
તો અમે તો ખબર જ નહીં પડતી શું કરવાનું.
અમારે તો કોઈ ખાતર કશું પડતું જ નહીં.
મળે જ છે ને.
છે રીતે
ગોમ પંચાયતમાં જો તમે, અને મારો એક મિત્ર હ ભાઈબંધ પક્કો કરીને એમને મળજો અને એ વાત કરશે તમને. હું બોલાવું, વાત કરે તો કાગળે લઈને તમે ગોમ પંચાયતમાં જો, તમને પૈસા બેંકમાં નાખ્યા છે સરકાર. બરોબર?
અમને તો આવી ખબર જ નહીં તાન.
પણ અમે તો પણ ભણેલા નહીં અમે તો.
મને મળ્યા 30-35 હજાર મળે.
અમને ડોહાને તો ખબર હોય ભાઈ કે.
શું ભણે?
હા,
કશો વાંધો નહીં, હું ફોન કરું.
અમે ભણો ભણો શું ખબર હોય
હું આમાં રહેલો જોજો, ખાલી જોજો.
ના ના, તમને તો ના ખબર હોય ને.
અને એમાં શું કરવું પડે
હલો પકા, કેટલા હતો?
હા હા, બસ ઓફિસે હતો.
ઓય આય ને રોડ પર થોડું કોમ હતું ને.
ભાઈ 10 મિનિટ આપશે, આવું.
તમને?
એટલે પેલા કાકા ઈવન થોડું પૈસાનું કરવાનું હતું ને કાગળિયોને.
મફત ના લેવાના.
ના ના, પેલા ચોમામાં બગડ્યું નહીં બધું,
તમારું તો માવઠું થઈ ગયું શિયાળાનું.
એટલે બધું બગડ્યું.
હા, એટલે તમારે
એમને પણ ખબર નહીં પડતી, એટલે તું કરી આલ ને થોડું.
હા, તો કશો વાંધો નહીં, કરી આલું.
હાલ જ આય 5 મિનિટમાં.
10 મિનિટ લાગશે, કારણ કે મારો હોય
એ 10 મિનિટમાં મારો મોડું થાય, તું આય તો ખરા.
તારો મોડું તો વાત હતી, પણ મારો હોય એક આયા કાકુ, એમને એવું થયું પ્રોબ્લેમ.
હા, તું આય, વાત આય આય પછી વાત કરીએ.
કશો વાંધો નહીં, આવું હેડો 10 મિનિટમાં.
ભાઈ, આવું કરી આલો તો અમારે તો સારું વળે, ને કે અમારે તો ટ્રેક્ટર ની શેડે છે આલવી.
અને એમાં હું
બોલો.
એક ભાઈ આવે બરોબર, તમારા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું માગશે, બેંકની ચોપડી બોપડી, અને તમારા પૈસાનું સરકાર કરી આલે જ છે.
ડોક્યુમેન્ટ જોવો?
સરકાર પૈસા નાખે જ છે, જેટલું તમારો બગાડ થયો ને એટલા ભરી આલે.
ભૂપતજી, મારે તો આધાર કાર્ડ એ નહીં કે પાન કાર્ડ એ નહીં, શું કરશું?
તમારા ખાત
તો મારે એવું તારું ખાતું યાર બેંકમાં નહીં, શું કરવાનું?
તમારી જમીન હે ને ખાતર, બસ તાન જમીન તમારી પોતાની હોય ને એટલે થઈ જ જાય.
જમીન છે ખાતર.
એ તો એ ભાઈ કટલું કરી દે.
અમુક કટલો કરી દે છે.
તમે ગમે તે કરો પણ અમન કરી આલો એટલું.
અને અત્યારે તો ચૂંટણી કાર્ડ આવડા કાર્ડ તો તમારે હશે ચૂંટણી કાર્ડ
અમારા જોડે તો કોઈ ડોક્યુમેન્ટ નહીં.
ચૂંટણી
ને
તમારે એવું હોય ને
કાર્ડ બધું છે.
બધું એ.
તો 2000 રૂપિયા તમે લઈ લેજો ઉપરના, બસ.
ના ના, મારે કોઈનો પૈસો જોવો નહીં.
પણ એટલું થોડું કરી આલો, અમારે હમુદી સાફ પાક બગડી ગયો, શું કરવાનું?
કશું વાંધો નહીં, એ વાત કરશે એટલે તમારું કામ થઈ જાય.
એટલું કરી આલતા હોય તો સૌથી આ તમારા જેવા ભગવાને નહીં.
ના ના, થઈ જાય. તે ત્યાં રોતરા રોશો ને તે 35,000 આવે, જલસા કરો.
અને અમારે તો હપ્તો હોય કે મશીન મૂકીએ.
અમારે તો એક રૂપિયો આવ્યો નહીં, શું કરીએ?
બીજી વખત હું નહીં તો બીજી વખત.
શું કેવું?
હવે મશીન મેં કે છે તે ડીઝલ લાવવાના પૈસા નહીં હોતા, હું
નહીં હોતા.
લાવવાના પૈસા ને બે બે તો ભરવાના આવે.
આ ખેતરમાં વાઈએ અમે તોય નુકસાન જ.
ના ના, અત્યારે હું લેવાનું, ટ્રેક્ટર નો શેરોમન વધી ગયો.
ભાઈ,
બિયારણ
વાત સાચી.
1200-1200 રૂપિયા તો શેર હોય જ અટકણ નહીં. શું
તાણ.
10,000 રૂપિયા તો શેર થઈ
કરવાનું કે છે?
અને
તાન બધું બધું
અને 2000
શકરાબા,
મોંઘવારી વધી જાય,
નું તો રહેલું નહીં થાય.
શકરાબા, મેં તો ગારો આવ્યો હતો ને ત્યારે ગાર કઢાવ મારતો વીઘાનો લે, હું શું લેવું લેવાનું, દોઢ કોથળો થયો, શું કરવાનું લ્યો?
હા. એમાં તો પાણી ના ભેગું થાય તો ના તો ઊંધો મજૂરી માથે પડે આપડે તો.
મારો ગારની શેકો જ ના આવી, બોલો શું કરવાનું? અને મજૂરી અમે અલ્લર લાવે તે અલ્લરે એવું કર્યું કે 1500 રૂપિયા તો અલ્લર ના થયો, કલાક ના થયા.
બધું બગડી ગયું છે.
એ નહીં તો હું તમને વાત કરું.
અમે ચાર મજૂર હતો.
આ હમણાં રહેલો વાયા જો રહેલામાં કોઈ શાર નહીં, રહેલો બોલે મારે તો શાપ ભોય પડી ગયો.
ના ના, તમારું કોમ થઈ જાય પાકા પાયે ભાઈ, આપણો બહુ આગળ બનેલો હે.
કશું નહીં, અમારે તો મથી બે ચાર સોળ હતા તે મેલો ખાઈ ગયો બધું.
કારણ કે મને મારા પૈસા મળે એટલે ખબર હે મને.
એવું કરો તો સારું વળી, અમારે વળી થોડી શેડાઈ બેડાઈ બિયારણ
પૂરા
પેલો ભાઈ આવે એટલે કે
આટલું
બગડ્યા હતા,
રહેલામાં જોજે કેવું રહેલો માથા
કરી આલો.
પૂરા બુરા બગડે એટલે કરી લીધું.
પડે એવું જ નહીં. પેલો ભાઈ આવે એટલે એ સાહેબ ને જ બતાવ કે રહેલો જોજો યાર.
એ આયો જો બાઈક લઈ.
આવો આવો.
અરે માહિતી આલ દે તમને.
બોલો આજે ભાઈ, એવું કામ પડ્યું હતું?
આ ઓહન
આવો સાહેબ, આવો.
હા સાહેબ,
ખેતરમાં પુરાન બુરા બગડ્યું છે, બરોબર?
હા.
પુરાન બુરા બગડ્યું છે એટલે સરકારમાં પેલા પૈસા નહીં મળતા, ખાતર જમીન હોય અને જેને બગાડ થયો હોય.
હમણાં ખાતો હશે.
બધાના ખાતા જમીન જ છે, યુવાની યુવાના ખાતા ઓના ઓના ખાતા મારે મારે
ઓમના ખાતર જ છે જમીન. વી પોત્રી પોત્રી વીઘા હા, પણ ઓહન બચારાને ખબર ના પડે
એવું છે એમ?
અમારે બધું બગડી ગયું,
પડી.
ના, તો તમારે એક કામ કરવાનું.
રાયરો તમાકુ બધું બગડ્યું.
કાકા, શું કરો? આ સાહેબ નું બોલાય છે, અમારે તો હું દુઃખ થશે પછી મારું કરજો.
તમારે સારું હતું, ચશ્મા બસમા લગાવીને ફરતા ફરાવો.
તમારે સારું છે, તમારે નોકરિયાત તો તમારે સારું છે, અમારે
તમે તો
તે એમાં
તો આ ખેતી વાળા આ પાકનું શું આવ્યું છે?
ફરો,
ખેતીવાડીમાં એટલું તે ના હોય તો વીજ મારો પાર મટે.
રાતી અમે તો ખીચડી એ ભારતા નહીં.
અમારે જો આવા ને આવા વેચવાનું કોઈ પણ પાછો છોકરો ખવડાવવાનું.
ના ના, વાપરો મારી વાત, તમારે વેચવાની જરૂર નહીં.
ના થાય, હેરાન થવાનું નહીં.
ઓ સાહેબ, શાંતિ રાખો ને.
શાંતિ રાખો ને, કોકનું ભલું થવા દો.
ભાઈ સાહેબ નહીં, આ છોકરો છે મારો.
એવું છે એમ? હા, તો ચશ્મા લગાવીને આયા હોય એટલે મને તો સાહેબ જેવા લાગે.
હા, સાહેબ,
આ નોકરી કરે છે, એને ખબર પડતી નહીં ખેતી વિશે.
કરો ને કોક કરો ને, 2-5 હજાર આવે એવું કરો.
થોડું મોનથી બોલાવો સાહેબ, તમારું કોમ નીકળી જાય, સમજ્યા?
સાહેબ હોભળ્યું? યા, થોડું અમારું અમુક જોવો થોડું.
તો કશો વાંધો નહીં, તો તમારે બધાને બેંકમાં ખાતો તો હશે ને?
શું ખાતો હું?
શું ખાતો સિંગ તો?
શું તો તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ, જમીનના કાગળ લઈને તમારે પંચાયતમાં જવાનું.
સાહેબ પેલું પૂછ્યું
ના, પાક ધિરાણનું અરજી લખાવવાની.
હું જોશે?
કઈ કાર્ડ પેલું કયું કાર્ડ કીધું?
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ અને તમારા જમીનનો દસ્તાવેજ.
ગલ્લે ફોન લાવી દેવાનો.
ગલ્લે ફોન લાવી દેશે.
ફોન ને નહીં, કાર્ડ આવે.
એ ના ને કાર્ડ આવે.
કેવું કાર્ડ?
એ તો ઘડિયાળ છે, તમે કાગળિયો લાવો ને.
તો એવું કરશું.
એ કાગળિયો લઈને તમે પંચાયતમાં
પણ આ બધું તમે જવા દો અને ડાયરેક્ટ મૂળો વાળીને અમોને આલી દેજો, જે આવે એ. તમને કરી દેજો.
ના ના, એવું હું એવું ના કહી શકું, એ મારો અધિકાર નહીં.
તમે સાહેબ છો ને તમારે જે થાય.
ના, એ મારા ના થાય, એ મારો અધિકાર નહીં.
બરોબર.
ડોક્યુમેન્ટ લઈને તમે પંચાયતમાં જજો.
હા, પેલા ભાઈએ સારું કર્યું, સારું કર્યું ભાઈ.
એટલે તમે કાગળિયા કર્યા વગર એમના કાગળિયા કાગળિયા કશું થવા નહીં અને કહેતા તો ઘરાક છે આપણા પાસે હાલ દે ને.
તમારી વેચી મારો કે અમારી શું લે?
ભાઈ
જમીન નહીં વેચવી.
આ જોજે આયા છે.
કોઈ
પડી જાય.
ભાઈ
એના પૈસા વાળા થોડા છે ને, એટલે આપણું જમીન પડાઈ લે.
કાકા, તમે
જમીન ના વેચાય અત્યારે.
ખબર પડતી નહીં, ડોહો થઈને.
એ તો મૂળ થતું નહીં અંગાત.
એટલે
વાપરો મારી વાત, તમે પંચાયતમાં જઈને અરજી આલશો ને અને ફોર્મ ભરશો ને એટલે તમારે વર્ષે કો તો મહિને તમારા પૈસા આવશે. જે તમારે નુકસાન થાય થોડી સબસિડી મળે સરકાર તરફથી.
હારા મારું.
કાકા, અત્યારે સરકાર સબસિડી આલે, તમારે ભવિષ્યમાં ટ્રેક્ટર ખરીદવું હોય, જમીનની ખેતી કરવા માટે, તો ઘણી સરકારે એક ઘણી ઘણી સ્કીમો બહાર પાડી ખેતી માટે. તો એમાં સહાય આપો.
આવી તો ખબર જ
અલ્યા સકરાબા રાવ કોઈ પેલી સીડી કોઈ છે. હવે સીડી આપણા અંદર કેનાલમાં ઉતરવાની.
સીડી અંગત ચક્કર આવે.
ટ્રેક્ટર આવે.
એટલે સીડી તો ભાઈ તમે એવું બનાવો
આપવું છે.
એ નહીં યાર.
હા.
તમને સરકાર પૈસા આલે.
હા.
પૈસા આલો.
પૈસા.
સબસિડી
હા, એને સબસિડી કહેવાય. હા, એમ કહેવાય કે અમોને વળી એવી
કેનેલમાં ફરવાની
એટલે તમે વધારે
એટલે કાકા, એની મીટિંગ કરી હે.
આ બસ સાહેબ આવે છે કે પેલું થોડું આ કોઈ પૈસા લાવવાનું કર્યું તો અમારે બધું પાક ધિરાણ થયું ને બગડ્યું હતી.
શું ભીડ
તમે જો પંચાયતમાં અને ફોર્મ ભરીને આપી દો એટલે
હા,
હું કાગળ લઈ જાઓ પછી સાહેબ.
સરકાર તમને આધાર કાર્ડ, પાન કાર્ડ ને જમીનનો દસ્તાવેજ,
અરે પેલું પાન કાર્ડ એ, આ પેલું પાન કોઈ પેલું ગલ્લા મળે એ રહ્યું,
જમીનનો જે આ નમૂનો હોય ને તે
પાન કાર્ડ ચેવું આવું
પેલું ગલ્લા મળે એ
થોડો હું જઉં તાર.
ગલ્લા મળે રે ફોન.
ઓહો ફોન
ના, એવું કાર્ડ આવે કઢાવવું પડે તમારે.
આગળ જો પેલા સાહેબ ને જાજો.
અને સાહેબ આટલું કરજો હો.
એ હા, જરૂર ચોક્કસ. એનો કોન્ટેક્ટ કરી.
તમારું હું તીસાઈ નું કે તો ખરા.
અમારે બધું બગડી ગયું છે.
મિત્ર
હું કહું આ તમને જમીન નું કીધું તો એવું કેતા પેલું પાન કાર્ડ કેતા કેતા પેલા સાહેબ આયા હતા
ઓહો પાન કાર્ડ
ઓવે રે રે
અને દસ્તાવેજ તો કેતા આ તો જમીન વેચી મારી તમારે તું અને એના કરતી હાલ દેવાય,
વેચી નહીં લે સબસિડી વાત
ના
હાલ હોનાના ભાવ વધારે, હોનું લાઈન મૂકી દેવાય.
ભાઈ, જમીન બમીન ના વેચાય, મહેનત કરો અને મહેનતમાં ઘણા
અમાર તો હારું હોનું જ
ઈમાન
આગળ.
છે લે.
મહેનત કરી કે હખું તો લોટલો ભારતા જો હુકાલ તકરી થઈ ગયા છો.
અમારે જમીન વેચવાનું કઈ આપણે શું થવાનું?
અલ્યા કશું હોનું લાઈન
આપણે હારું હોનું જ છે.
ભૂપતજી
મૂકો, ડબલ થઈ જશે.
હોનું જ છે, એ મારે હોનું જ છે.
ના હોય તો ભૂપતજી આપણે એક એક વીઘો મેકી દઈએ હોય.
ના મેકાય કાળભાઈ, તારે વેચવ્યો ને એના વાદે આબુ આવે.
હું લે ના મુકા લે, તું એ તો આની વાતોમાં આવ્યો.
અમારે નહીં વેચવી, અમાર પાછળ છોકરો છે,
હા, પણ આપણે છોકરો પર એની જાય ને
હોભરો, મારી વાત હોભરો.
છોકરો હોય કોઈ પણ હારી ફરાય તો ખરો આમ થઈને આમ
બધું કામ થઈ જાય.
એ ભાઈ 2 મિનિટ બંધ રે ને.
અમારે નહીં ટાઈમ તો ફરું કે
તાન હું કેવું
એ મારી વાત હોભરો, સરકારમાં જો આપણે
ખેતરમાં સાપરું બને. હા
કરો.
પંચાયતમાં બરોબર, અને તમારે જેટલું બગાડ થયો એના પૈસા મળશે. અને આવું વેચવા વેચવાનું કે તો વેચતા નહીં, તમે આખી જિંદગીનો રોટલો ખોઈ
આ તો લે ભાઈ ખબરે
ના, તમે
બેસ્યો.
સાચી વાત હે.
હારું શીખાલો યાર.
તાન
તારે આ શું શીખાલું જુઓ, અમે જમીન વેચવા શું થાય?
તમ આપણને ખબર જ નહીં થાય, આપણને ના વિચાર.
તમે અત્યારે જમીન વેચી રોડ પર આવી જઈએ
રોડ પર આવી ગઈ એમ પાછા
તાર રૂપિયા પતી જાય વાપરજી.
ચાલ પતી જ હોય.
પતિ જ હોય.
એ વાત સાચી. આ તો પૈસાની લાલચ આલી નહીં તાને આપણને.
એ તો જમીનનો દલાલ હોય ને એ શેમ કે આપણને વેકાણ પોચ પછી ખાવા માટે
પોચ પછી ખાવા કર.
હા,
હા
બરોબર.
એટલે જમીન નહીં વેચવાની.
અને ઓછો ખાવા છે. આ હારી
તમે પંચાયતમાં જો કાગળે બાગળે તમને પૈસા સરકાર આલે છે.
હા
તો આપણે ભૂપતજી એ કરીએ, કાલ આપણે ખેતરમાં આવવું નહીં.
એ જ કરાય. તાને આપણે શકરાબા આપણે તઈને ચડાવીએ ને.
લેડો તમે કાલ બાલ ના હોય તો જઈ આવો, હું જઉં બરોબર, મારે જવું હોય
હમ
તમે ફોન કરીએ
મોડું થાય,
એ હારો.
તો આવજો, થોડું મદદ કરાવજો.
અને ફોન કર્યો ને કે થોડો ઉપાડજો, વાત કરજો સાહેબને.
ઓહો ભાઈ
કશું વાંધો નહીં, એ તો અમે મળી લેશું.
અમે એ પકાભાઈને જે ઓળખતા નહીં.
એ સાહેબ તમારો ઓળખીતા ને તમે વાતચીત કરજો.
કારણ કે મને પૈસા મળે ને તમને મળશે.
ના ના બરોબર છો.
લેડો તાન, જય
હા
એ આવજો તાન
માતાજી હો.
એ હા
હા, અને આવજો, ભૂલતા નહીં હો.
અજયભાઈ, આવજો તાન.
એ હા, જય માતાજી,
કાલે ફોન કરીને તો આવજો.
જય માતાજી.
જય માતાજી હો.
લેડો તને આપણું હશે લેડો તો નીકળી ગઈ.
હેડો આપણે, હેડો હમણાં આપણે તાન શું કરો
ભૂપતજી આપણે તો અમનામ
આપો તો અરબન અરબન વાત
આપણે વાત સાચી.
ક્ષેત્રમાં ક્ષેત્રમાં ગોડા ગોડા રહેવાના ને એમને મરી જવાના.
એ પેલા સાહેબ આયા તે થોડી શીખાઈ આલી આપણને.
આ તો સાહેબ આયા તો થોડી સલાહ લી પેલો તો આપણને એમ કહેતો હતો,
અને પેલો ભાઈ શું કહેતો, ગોમનું જમીન વેકાવતો હતો.
આપણા ગામનું જમીન કવરાવો
એ તો જમીન લેવાનું કહેતો હતો.
લ્યો એને 5 5 રૂપિયા ખાવા માટે તમે તો ભોળવાઈ ગયા તારા.
એ તો સારું થયું આપણે
આ કાળું બાર વેકી મારવી છે.
કે ભાઈ વીચી મારીએ એટલે ના વેચાય જમીન.
મારી માની શોખને આપણે હેડજો ફટાફટ જઈને ડોક્યુમેન્ટનું કરીએ ને જઈને આપણે ને પંચાયતમાં જઈને
અત્યારે હવારે અત્યારે
અરે
હાલી આવીએ.
તો 5 વાગવા આવ્યા, હું અત્યારે તો જાય.
એવું જ કરવું પડશે, વાત સાચી છે.
ત્યાં ખાલી ખોટું આપણે જમીન વેચવી ના કરતા બે જે 2-5 હજાર રૂપિયા આયા એ
આ જોજે મારા રહેલા મૂળ તો
ના ના વાત સાચી.
એરા કે અમારા ક્ષેત્રના 35-35
ચાર વાલે આ રહેલા ચાર
એટલે સકરાબાદ તમારે તો રહેલામાં તો કોઈ ઠેકવાનું નહીં યાર.
હજાર રૂપિયા આવે. બૈલો બૈલો તો બધું બગડી ગયું.
નહીં આ જો કે
પણ અમે કોક કરવું તો પડશે બે.
આખો દાડો મશીન મૂકું આ ખૂણામાં, પાણી આવે. મિનિમમ મારા હજાર હજાર રૂપિયા રોજનું ડીઝલ થાય.
અમારા અત્યારે 1000 રૂપિયા લાવવા કશોથી લાવવા?
લાંબા તો મહિના 30,000 રૂપિયા થઈ રહ્યા.
હા, અમારા રાયડામાં તો કશા જ નહીં.
હા,
આપણે બીજું કોઈ કરવું નહીં, કાલે ખેતરમાં નહીં આવવું અને આપણે ડોક્યુમેન્ટ તૈયાર કરી દઈએ અને ડોક્યુમેન્ટ આપણે પેલા સાહેબને બોલાવીને આપી દઈએ, બરાબર?
ના ના, વાત સાચી છે.
અને પેટ્રોલનો ડીઝલનો જે ખર્ચો લેવો હોય એ લેશે.
આ દે ને પોચ પોચ
પેલો પેલો ભાઈ પાછો આવશે વેકાવા માટે, પાછો
અને સાહેબ હારા હતા, એ સાહેબ આપણું કામ કરશે.
ઓહો.
હા, પણ આપણે પેલા સાહેબને સપોર્ટમાં લઈએ અને આપણે બધું ડોક્યુમેન્ટ કરી દઈએ,
આવશે, પણ આપણે ને મોનતા નહીં કોઈ.
હા,
બરોબર?
બરોબર.
ફટાફટ નભો, આપણે તને ઘેર જઈને ડોશીની વાત કરી દઈએ.
લડે તને હું હવે ખેતરમાં થોડું
હા, તાને
હા
કામ,
અભળ્યું, તાને આવજો, તાને હું એ તાને જઉં, મારે ઘેર ડોશી વાત જોઈ રહ્યો છે પાછો.
હાર, તો તમે જો, અમે જઈએ આમ.
એ હારું તાન, એ હારું.
હો હા
હું તને વચ્ચે પેલા ખેતરથી નેકું તને તમે જો.
હા, તમે ઓટો મારતા હો સીધો થઈને અંદર.
ઓહો, આ કોઈક ભૂંડિયો બુંડિયો છે, ભૂજ્યું હતું.
હા, ભૂંડરો ભૂંડરો હોય તો કાઢો
જય માતાજી મિત્રો, તો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકીના અમારા નવા વિડીયો આવશે VIR TIGER ચેનલમાં. જય માતાજી.
જય.
અને જોવો અને મોજ કરો, બાકી તો એન્જોય.
અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.